માવઠાના કારણે જૂનાગઢમાં ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે, ત્યારે મેંદરડાના ખડપીપળી ગામના ખેડૂતો રોષે ભરાયા છે. દેવા માફીની માંગ સાથે ખેડૂતો આકરા પાણીએ છે. ખેડૂતોએ મતદાનના બહિષ્કારનો નિર્ણય કર્યો છે. રાજકીય પક્ષોના પ્રવેશ પર પ્રતિબંધનો પણ નિર્ણય કરાયો છે. મગફળી, કપાસ, સોયાબીન સહિતના પાકને નુકસાન થયું છે.
આજથી હું સંકલ્પ લઉં છું કે જો અમને તાત્કાલિક અમારું દેવું માફ કરવામાં નહીં આવે તો 2027ની એની પહેલાની જે કાંઈ સામાન્ય ચૂંટણીઓ આવતી હોય છે એમાં અમારા ગામમાં કોઈ પણ રાજકીય પક્ષોને અમે ગામમાં ઘૂસવા દેવું નહીં.
શું માગણી કરો છો, શું કહેશો ખાસ?
તાત્કાલિક અમને યુદ્ધના ધોરણે અમારું દેવું માફ કરે સરકાર.
અમારું કરજ માફ કરે, પાક ધિરાણ માફ કરે.
બીજી કોઈ વસ્તુ જોતી નથી અમારે. તમે તમારી નજરે તમે તમારો ટીવી ચેનલના માધ્યમથી અમારી માંડવીની પરિસ્થિતિ શું છે, અમારા ખાલી ખેતરો પડ્યાની પરિસ્થિતિ શું છે, અમને કેટલી નુકસાની છે એ આપ સરકાર છે બતાવશો કે એટલી ખેડૂતોને નુકસાની છે. જો અમને તાત્કાલિક દેણું માફ કરવામાં નહીં આવે તો મેં તમને આ કીધું એમ કે 2027માં અમે કોઈ પણ રાજકીય પક્ષને અમારા ગામમાં ઘૂસવા દેશું નહીં.
સરકારને અમારે ખાલી એટલી જ વિનંતી કરવાની છે, હાથ જોડીને કરી કે ભાઈ તમે અત્યારે આ ખેડૂતો સામું જુઓ, અત્યારે ખેડૂતની પરિસ્થિતિ શું છે આમ તમે જુઓ, આમ તો જુઓ તમે કપડાં ફાટી ગયા છે, કપડાં લેવાની જગ્યા નથી રહી, પૈસા નથી રહ્યા. એટલે મારે હું સરકારને નમ્ર વિનંતી કરું કે માય બાપ તરીકે સરકાર જોવો તમે તો ખેડૂત સામે જોવો, કે ઉદ્યોગપતિ સામે તો તમે બહુ જોયું છે, બરોબર? અને હવે તમને ખેડૂત સામે અને પોતે ખેડૂતો તમને આપીને ચૂંટીને મોકલ્યા છે અહીંયા, તો કાંઈક સામું જોવો ખેડૂત સામે અને તાત્કાલિક ધોરણે તમે સહાય કરો એવી અમારી વિનંતી છે.